એક એવી પણ ચર્ચા શરૂ થઈ છે કે અરવિંદ કેજરીવાલની જે રાજકીય ઇનિંગ જેટલી શાનદાર રહી હતી એટલી જ એમની લવ સ્ટોરી પણ ઇન્ટરેસ્ટિંગ હતી. નમસ્કાર દર્શક મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સૌથી મોટા રણનીતિકાર અરવિંદ કેજરીવાલ અત્યારે જેલમાં છે, પણ અત્યારે અરવિંદ કેજરીવાલની બધી જ જગ્યાએ ચર્ચા ચાલે છે. તો સાથે સાથે એક એવી પણ ચર્ચા શરૂ થઈ છે કે અરવિંદ કેજરીવાલની જે રાજકીય ઇનિંગ જેટલી શાનદાર રહી હતી એટલી જ એમની લવ સ્ટોરી પણ ઇન્ટરેસ્ટિંગ હતી. તો અરવિંદ કેજરીવાલની જે લવ સ્ટોરી છે એના વિશે અમે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અરવિંદ કેજરીવાલનો જન્મ જે છે એ હરિયાણાના હિસારમાં થયો હતો અને એમણે જે એમનું પ્રારંભિક એજ્યુકેશન છે એ હિસારમાં જ મેળવેલું. પછી આઈઆઈટી ખડગપુરથી મિકેનિકલ એન્જિનિયરિંગમાં એમણે બીટેક કર્યું હતું અને થોડા વર્ષો સુધી અરવિંદ કેજરીવાલે જમશેદપુરમાં ટાટાની કંપનીમાં જોબ પણ કરી હતી. પરંતુ અરવિંદ કેજરીવાલને જોબની અંદર બહુ જામ્યું નહીં, એટલે એમણે યુપીએસસીની પરીક્ષા આપી અને યુપીએસ યુપીએસસીની પરીક્ષા આપીને પહેલાં જ ટ્રાયલમાં પાસ પણ કરી દીધી. હવે એના પછી એમને જે ટ્રેનિંગ, જે પણ કોઈ યુપીએસસીની પરીક્ષા પાસ થાય એમને ટ્રેનિંગ માટે જવું પડતું હોય છે. તો અરવિંદ કેજરીવાલ પણ નાગપુર ટ્રેનિંગ માટે ગયા હતા, ત્યારે એમની મુલાકાત સુનીતા સાથે થઈ હતી અને અરવિંદ કેજરીવાલ અને સુનીતાની શરૂઆતમાં પહેલાં દોસ્તી થઈ અને પછી એમનો પ્રેમ પાંગર્યો હતો. અરવિંદ કેજરીવાલે એક ઇન્ટરવ્યૂની અંદર એવી વાત કરેલી કે અમને એકબીજાને ખબર હતી કે અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ, પરંતુ અમે બંને બોલી નહોતા શકતા. આજનો જમાનો એવો છે કે ફટાફટ પ્રેમનો એકરાર બી કરી નાખે અને ફટાફટ બ્રેકઅપ પણ થઈ જાય, પણ એ જમાનો એવો હતો કે અરવિંદ કેજરીવાલે કીધું કે અમે એકબીજાને એવું કહી નથી કહી નહોતા શકતા કે એક પ્રેમ કરીએ છીએ, પરંતુ ઘણા બધા દિવસો સુધી વાતચીત ચાલી. અમે ગાર્ડનમાં બી જતા હતા, ગાર્ડનમાં કલાકો સુધી બેસતા હતા, પણ હું પ્રેમ કરું છું કે આઈ લવ you એવું હું બોલી નહોતો શકતો કે સુનીતા પણ બોલી શકતી નહોતી. પણ કેજરીવાલે કીધું કે એક દિવસ મેં હિંમત કરી નાખી અને ગાર્ડનમાં સુનીતાને કહી દીધું અને મેં પ્રપોઝ કર્યું અને ઇમિડિયેટલી સુનીતાએ એ વાત સ્વીકારી પણ લીધી. કેજરીવાલે કીધું કે મને તે વખતે આંચકો લાગ્યો કે મને કદાચ ખખડાવી નાખશે, પણ તેને બદલે સુનીતાએ તો તરત જ હા પાડી દીધી. એ પછી ઓગણીસો ને ચોરાણુંમાં અરવિંદ કેજરીવાલ અને સુનીતા કેજરીવાલના લગ્ન થયા અને એમને અત્યારે એક દીકરી અને એક દીકરો છે. દીકરીનું નામ હર્ષિતા છે અને દીકરાનું નામ પુલકિત છે. હવે આ જે સુનીતા કેજરીવાલ છે એ ઓગણીસો ને ત્રાણુંની બેચના ઇન્ડિયન રેવન્યુ સર્વિસના અધિકારી છે અને એમણે આવકવેરા વિભાગની અંદર બાવીસ વર્ષ સુધી કામ કર્યું છે. આવકવેરા વિભાગમાં સુનીતા ઘણી ઉચ્ચ પદ પદ પર પણ પહોંચ્યા હતા અને બે હજાર સોળની અંદર સુનીતા કેજરીવાલે વીઆરએસ લઈ લીધું હતું અને અરવિંદ કેજરીવાલ જે છે એ ઓગણીસો ને પંચાણુંની બેચના આઈઆરએસ એટલે ઇન્ડિયન રેવન્યુ સર્વિસીસના અધિકારી હતા. સુનીતાએ કેજરીવાલે બે હજાર સોળમાં વીઆરએસ લીધું, એ પછી ઘરની જવાબદારી સંભાળી અને જ્યારે ચૂંટણીનો સમય હોય કે એવું હોય ત્યારે કે અરવિંદ કેજરીવાલને મદદ કરતા રહે છે. બીજું સુનીતા માટે ખાસ વાત એ છે કે તેઓ જીઓલોજીમાં એમની પાસે માસ્ટર ડિગ્રી પણ છે. હવે અત્યારે સુનીતા કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી બની શકે એવી પણ એક ચર્ચા ચાલી રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.